ભરૂચ જિલ્લામાં મુસ્લિમ સમાજ દ્વારા મસ્જિદોમાં ઈદ ઉલ અઝહાની વિશેષ નમાજ અદા કરવામાં આવી એકબીજાને ઈદની શુભેચ્છાઓ પાઠવવામાં આવી ભરૂચમાં મુસ્લિમ સમાજ દ્વારા ઈદ ઉલ અઝહાની ઉજવણી કરવામાં આવી હતી ભરૂચ શહેર અને જિલ્લામાં વહેલી સવારે મસ્જિદોમાં ઈદની નમાઝ અદા કરીને એકબીજાને ઈદની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી ભરૂચ શહેર અને જિલ્લામાં મુસ્લિમ સમાજે ઈદ ઉલ અઝહાની ઉજવણી કરી હતી ઇસ્લામ ધર્મના મહાન હઝરત મમ્મદ પૈગંબર ઇબ્રાહીમ અલેહી સલામ અને હઝરત ઇસ્માઈલ સલામની યાદમાં ઈદ ઉલ અઝહા એટલે કે બકરી ઈદનો તહેવાર મનાવવામાં આવે વહેલી સવારે શહેર અને ગામડાઓની મસ્જિદોમાં મુસ્લિમ સમાજ દ્વારા ઈદની ખાસ નમાઝ અદા કરી નાના મોટાઓ એકબીજાને ગલે લગાડી ઈદની મુબારકબાદી પાઠવી હતી ભરૂચ શહેરમાં ઈદગાહ ખાતે બકરી ઈદની વિશેષ નમાઝ અદા કરાઈ હતી ઈદ ઉલ અઝાના તહેવાર નિમિત્તે પોતાના મરહૂમ સ્વજનોની માટે દુઆ કરવા મુસ્લિમ બિરાદરો કબ્રસ્તાનમાં જઈને ત્યાં સ્વજનોની કબરને ફૂલ ચડાવી પાટિયા પડીને તેમને યાદ કર્યા હતા ત્યારબાદ હઝરત ઈ ઇબ્રાહીમ અલહી સલામ અને હઝરત ઇસ્માઇલ સલામની યાદમાં કુરબાની કરી હતી સાંજના સમયે પરિવારો શહેરમાં આવેલા હરવા ફરવાના સ્થળોએ ઉમટી પડી તહેવારની ઉજવણી કરવા ઉત્સાહભેર ઉમટી પડ્યા હતા જિલ્લા પોલીસ વિભાગ દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે મુસ્લિમ વિસ્તારો તેમજ મસ્જિદોની આસપાસ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો અસલામ વરહમતુલ્લાબર معزز سامعین حضرات آج کے اس مقدس دن عید الادھا یعنی بقرعید کے موقع پر بھروچ شہر قاضی سید محمد فاروق سراجی صاحب کی جانب سے بھروچ عیدگاہ پرمکھ لال بھائی شیخ بھروچ عیدگاہ سبیہ فہیم بھائی شیخ یوسف بھائی وید اور جتنے بھی اس کے سبھی سب ہیں تمام کی جانب سے اور میں بھروچ شہر خطیب کی جانب سے بھروچ شہر کے کلیکٹر صاحب ڈی ایس پی صاحب بی وائی ایس پی صاحب اور تمام عہدے داران کو تہ دل سے عید کی مبارکباد دیتا ہوں اور یہی دعا کرتا ہوں کہ اللہ تبارک و تعالی ہمارے شہر بھروچ کو ہمارے شہر صوبہ گجرات کو اور ہمارے ملک ہندوستان کو ترقی عطا فرمائے اور ہمارے ملک میں شانتی صدباؤنا اور امن کا ماحول ہمیشہ قائم و دائم رکھے اور ہر انسان ہر فرد کی زندگی میں خوشیاں ہی خوشیاں ہو ایسی نیک دعا آج کے اس مقدس دن میں ہم کرتے ہیں اللہ تبارک و تعالی ہماری اس دعا کو قبول فرمائے اور ہماری عیدگاہ وقف کو اور مضبوط بننے کی اور اچھے سے اچھا کام کرنے کی توفیق اور صلاحیت عطا فرمائے یہی دعاؤں کے ساتھ اجازت چاہتا ہوں السلام علیکم ورحمۃ اللہ وبرکاتہ Oh. Uh -huh.